રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ખાબકેલા ધોધમાર વરસાદથી ઠેર ઠેર જોવા મળ્યા તારાજીના દ્રશ્યો. આપને દ્રશ્યો બતાવીશું. આ દ્રશ્યો ઢાક ગામના છે. ગઈકાલે નવથી દસ ઇંચ જેટલો વરસાદ અહીં ખાબકી જતા ખેતરો ધોવાઈ ચૂક્યા છે. ખેતરોએ વાવેતર ખેડૂતોએ વાવેતર કરેલ મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાક બરબાદ થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ઢાંક ગામ પાસે માકેશ્વર તળાવનું પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેડૂતો બરબાદ થઈ ચૂક્યા છે.
ગઈ રાત્રિના અગિયારથી બારના ગાળામાં અતિ વરસાદ પડેલો. વરસાદને કારણે અમારા રીસારકા નેસ વિસ્તારમાં બહુ વરસાદને કારણે ઉપર માકેશ્વર તળાવ ઓવરફ્લો થતાં તળાવનું પાણી ખેડૂતના ખેતરોમાં આવતા લગભગ ચારસો વીઘા જમીન અંદાજ તમામ પાક ધોવાણ થઈ ગયેલી છે. તો અમે સરકારને એટલી માહિતી આપી છે કે અમારા ખેતરનું તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતને સહાય મળે એવી અમારે સૌ ખેડૂતની માંગણી છે.
માકેસર નેસ છે, ત્યાં એક માકેસર તળાવ છે, તો તળાવનો જે કાઢિયાથી પાણી એના વેનમાં વેન પહોળું કરી અને વેનમાં કરે તો આ કાયમી પ્રશ્ન હલ થાય, નકર આ તો અમારે લાખોનું નુકસાન છે. આ જમીન પાછી હોય એવી થાય ને, કારણ કે નીચે પથ્થર છે, જે માટલી કર તણાઈ ગઈ એટલે જમીન પાછી હોય એવી થાય એમ નથી, એટલે ખૂબ જ નુકસાન છે. ચારસો વીઘામાં ખેડૂતોને બધાને નુકસાન.